પોરબંદરના જુબેલી પુલ નજીક આવેલ ખાડીથી બંદર અસ્માવતી ઘાટ સુધીના વિસ્તારમાં આવેલ ખાડીના પાણીનો રંગ એકાએક ગુલાબી થઈ જતા આશ્ચર્ય સર્જાયું છે, તો બીજી તરફ માછીમારોમાં ચિંતા જોવા મળે છે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પાણીના નમૂના લઈ પરીક્ષણ અર્થે લેબમાં મોકલવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના જુબેલી પુલ નજીક આવેલ ખાડીથી લઈને બંદર અને અસ્માવતી ઘાટ સહિતના વિસ્તારમાં આવેલ ખાડીના પાણીનો રંગ આજે સવારથી જ એકાએક ગુલાબી થયો છે, જેના કારણે સમગ્ર ખાડી ગુલાબી રંગે રંગાઈ ગઈ હોય તેવું દ્રશ્ય નજરે ચડે છે. દૂરથી આ દ્રશ્ય બહુ આશ્ચર્યજનક અને સુંદર લાગે છે, પરંતુ બે દિવસ પહેલા અહીં પાણીનો રંગ સામાન્ય જ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ એવું જણાવી રહ્યા છે કે પાણીમાં કોઈ કેમિકલ છોડવાના કારણે પાણી ગુલાબી થયું હોવાની શક્યતા છે, તો બીજી તરફ માછીમારોમાં પણ પાણીનો રંગ બદલાઈ જતા ચિંતા જોવા મળે છે. આગેવાનોએ એવું જણાવ્યું હતું કે ખાડીના પાણીમાં ટેન્કર મારફતે કેમિકલ ઠાલવવામાં આવતું હોવાના કારણે પાણીનો રંગ બદલાયો છે, જેના લીધે દરિયાઈ પ્રદૂષણ વધવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આથી જીપીસીબી દ્વારા તાત્કાલિક આ પાણીના સેમ્પલ લઈ તેનું પરીક્ષણ કરી રિપોર્ટ જાહેર કરવા જોઈએ અને જો કોઈ પ્રદૂષણના કારણે આવું બન્યું હોય તો જવાબદારો સામે કડક કાર્યવાહી પણ કરવી જોઈએ. આ અંગે વેટલેન્ડ પર સંશોધન કરનાર ડોક્ટર ધવલ વારંગિયાએ એવું જણાવ્યું હતું કે અગાઉ પણ આવું બન્યું છે, પરંતુ તે સીમિત વિસ્તાર સુધી જ હતું, પરંતુ આ વખતે તો ખૂબ મોટા પ્રમાણમાં પાણીનો રંગ બદલાયો છે. પાણીનો રંગ બદલવાના મુખ્ય બે કારણ છે. એક તો તેમાં કોઈ રસાયણ છોડવામાં આવ્યું હોય તો તેનો રંગ બદલી શકે છે. બીજું કારણ કે તેમાં તેઓએ વેટલેન્ડ અંગેના સંશોધનમાં સામે એવું આવ્યું છે કે ઉષ્ણ તાપમાનમાં ખારા પાણીમાં વધતી રેડ અલ્ગી એટલે કે લાલ રંગની ફૂગને લીધે આ પાણીનો રંગ ગુલાબી થયો હોવાની પણ શક્યતા છે. ખારા પાણીમાં લાલ રંગની ફૂગનું પ્રમાણ વધવાથી આ પાણીનો રંગ ગુલાબી થયો હોવાનો અંદાજ છે. વેટલેન્ડમાં દર વર્ષે આવતા હજારો ફ્લેમિંગો પક્ષી જે ઝોપ્લેન્કેટોન ખાય છે તે ઝોપ્લેન્કેટોન આ લાલ રંગની ફૂગ પરથી નભે છે, તેથી જ ફ્લેમિંગોને પણ લાલ અને ગુલાબી રંગમાં જોવા મળે છે. પરંતુ ચોક્કસ કારણ તો તેનું સેમ્પલ લઈ લેબ ટેસ્ટ કરવામાં આવે ત્યારે જ સામે આવે. હાલ આ અંગે કોઈ ચોક્કસ કારણ કહી ન શકાય તેવું તેઓએ જણાવ્યું હતું. Nipul Popat, Porbandar Times.